સીધું ને સટમાં સૌથી પહેલા વાત કરવી છે લાલચોળ તેજી બાદ હવે સોના ચાંદીમાં આવેલા ધોવાણની. સોના ચાંદીમાં સતત ધોવાણ થઈ રહ્યું છે. ચાંદીમાં વધુ એક દિવસ ભાવ ગગડીને દોઢ લાખની નીચે આવી ગયા છે. પ્રતિ કિલો ચાંદીના ભાવ એક પોઈન્ટ અડતાલીસ લાખના સ્તરથી પણ નીચે પહોંચી ગયા છે. ચાંદીના ભાવ ટોચની સપાટીથી ત્રીસ હજાર તૂટ્યા છે. એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખની ટોચની સપાટીથી એક પોઈન્ટ અડતાલીસ લાખ સુધી ભાવ ગગડ્યા છે. એક સપ્તાહમાં જ સોનાના ભાવમાં આઠ હજાર ચારસો પંચાવન રૂપિયાનું ધોવાણ થયું છે. સોનાના ભાવ પણ પ્રતિ દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર ચારસોની સપાટીએ ગગડ્યા છે. સોનામાં પ્રતિ દસ ગ્રામ વધુ નવસો પાંત્રીસ રૂપિયાનો કડાકો બોલાયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને નવા દર છે જાહેર કર્યા છે. આપણી સાથે જયદેવભાઈ ચુડાસમા જોડાઈ ગયા છે. જયદેવભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. માર્કેટ એક્સપર્ટ છે. જયદેવભાઈ, શું કહેશો, જે પ્રકારે સતત એક સમય હતો કે સોના ચાંદીના ભાવ વધી રહ્યા હતા અને હવે પાછલા કેટલાક દિવસોમાં આ સોના અને ચાંદીમાં સતત કડાકો બોલાઈ રહ્યો છે, શું કારણો આની માટે જવાબદાર છે?
આપની વાત બિલકુલ સાચી છે. સતત નવ સપ્તાહ સુધી સોના અને ચાંદીમાં અવિરતપણે સાપ્તાહિક ધોરણે તેજી જોવા મળી હતી અને નવ સપ્તાહ પછી પ્રથમ વખત આજનું સપ્તાહ એવું છે કે જેમાં સોના અને ચાંદીમાં સમગ્ર સપ્તાહ દરમિયાન ઘટાડાવાળી ઘટાડા તરફી મુવમેન્ટ જોવા મળી. અને ઓવરઓલ જોવા જઈએ તો નવ સપ્તાહ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં જે વધારો થયો હતો તે પછી જે સોના અને ચાંદીના જે ભાવ છે તે થોડાક ઓવરબોટ પોઝિશનમાં આવી ચૂક્યા હતા અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ એવા ઘણા સમીકરણ બન્યા કે સોના અને ચાંદીમાં થોડીક વેચવાલી હાવી થતી જોવા મળી. અને સ્થાનિક લેવલે પણ જોવા જઈએ તો ડોલરની સામે રૂપિયામાં જે મજબૂતાઈ છે તેના કારણે પણ સોના અને ચાંદીના ભાવમાં થોડુંક પ્રેશર જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને તહેવારોની જે સિઝન પૂરી થઈ તેને લઈ અને જે ડિમાન્ડ છે તે પણ આગામી સમયમાં હળવી થઈ શકે છે. તો આ વાતને લઈ અને સોના અને ચાંદીમાં સતત વેચવાલી જોવા મળી રહી છે. આજના કારોબારની પણ જો વાત કરવા જઈએ તો સોના અને ચાંદીમાં સતત ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે અને હાલમાં સોના અને ચાંદીના જે ભાવ છે તે એમસીએક્સ પર ઇન્ટ્રાડે લોની નજીક ટ્રેડ કરી રહ્યા છે.
બિલકુલ, એટલે જયદેવસિંહ, પહેલા ચાંદીની વાત કરીએ તો ટોચની સપાટીએ પહોંચ્યા હતા એક લાખ ઇઠ્યોતેર હજાર પ્રતિ કિલોએ, હવે સતત ત્રીસ હજાર સુધી ભાવ ગગડ્યા અને એક લાખ અડતાલીસ હજારે પહોંચ્યા છે. એટલે શું હજુ ચાંદીના ભાવ આનાથી પણ ઘટી શકે છે એવી કોઈ શક્યતાઓ છે?
બિલકુલ, સોના અને ચાંદીના ભાવની જો વાત કરવા જઈએ તો યુફોરિક મૂડમાં હતા, મતલબ કે એકદમ ઉન્માદમાં સોના અને ચાંદીના ભાવ આવી ચૂક્યા હતા અને જે ટૂંકા ગાળાના જે રોકાણકારો હોય તેમને ફોમો હતો, મતલબ કે ફિયર ઓફ મિસિંગ આઉટ, રહી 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 ગયાની લાગણી હતી અને તેને લઈ અને ટૂંકા ગાળાના માઇન્ડસેટથી પણ તેઓ ખરીદી કરતા હતા. પણ છેલ્લા એક સપ્તાહની જે મુવમેન્ટ છે એ પછી ટૂંકા ગાળાના જે ટ્રેડરો હોય એ પણ સોના અને ચાંદીમાં વેચવાલી કરી રહ્યા છે અને હવે સોના અને ચાંદીના ભાવ આવી ચૂક્યા છે. બની શકે કે આવનારા સપ્તાહમાં હજી પણ પાંચ સાત ટકા સુધીનો ઘટાડો સંભવિત છે અને ત્યાર પછી સોના અને ચાંદીના ભાવમાં થોડીક સ્થિરતા જોવા મળશે અને પછી ક્રમશઃ ધીમે ધીમે થોડીક વૃદ્ધિ થતી પણ જોવા મળી શકે છે.
એટલે જયદેવસિંહ, તહેવારોની સિઝનમાં ખૂબ સોનું ચાંદી ખરીદાયું, પરંતુ હવે લગ્નગાળાની સિઝન શરૂ થઈ રહી છે, તે એવા લોકો માટે કેટલી રાહત રહેવાની છે? કારણ કે ભાવ જે પ્રકારે ઘટી રહ્યા છે, ક્યાંક એ લોકો માટે રાહતના સમાચાર પણ છે.
બિલકુલ, આજથી છ સાત આઠ મહિના પહેલા સોના અને ચાંદીના જે ભાવ હતા એ ભાવથી તો હજી પણ સોના અને ચાંદીના ભાવ ઘણા ઊંચા લેવલે છે, પણ અત્યારે જે ટોપથી જે ભાવમાં ઘટાડો થયો છે તે નજીકમાં જે ખરેખર જેને સોના ચાંદીમાં ખરીદી કરવાની રહી ગઈ છે તો તેમના માટે આ આનંદના સમાચાર ચોક્કસપણે ગણી શકાય.
જયદેવસિંહ, લાખની નીચે હવે સોનાનો ભાવ પહોંચે એવી સંભાવનાઓ ખરી?
લાખની નીચે સોનાનો ભાવ જાય તેવી શક્યતા ખૂબ જ નહીવત છે. હું કહીશ કે જે સોનાનો ભાવ છે તે એક લાખ દસ હજારથી એક લાખ પંદર હજારની વચ્ચે આગામી દસેક દિવસમાં પહોંચે તેવા સંકેતો મળી રહ્યા છે અને ચાંદીમાં પણ હજી ઉપલા લેવલથી આઠ દસ ટકા સુધીનો ઘટાડો આવે તેવી પણ એક શક્યતા છે.
તો એ ભાવ ઘટાડો એક સમયે થયા પછી ભાવ સ્થિર રહેશે કે પછી આગામી થોડાક મહિનાઓ પછી ફરી એક વખત પણ આપણને વધારો જોવા મળી શકે છે?
હું કહીશ કે છેલ્લા નવ મહિના દરમિયાન એકદમ ટૂંકા ગાળે સોના અને ચાંદીમાં ખૂબ ઝડપી વૃદ્ધિ થતી જોવા મળી હતી અને આવનારા નવ દસ મહિના દરમિયાન આ ટાઈપની ઝડપી વૃદ્ધિ થતી જોવા મળે તેવી કોઈ પણ શક્યતા નથી.
હમ હમ
આગામી બે ચાર મહિના સુધી જે ભાવ છે તે થોડાક એક જ રેન્જ, મતલબ સાંકડી રેન્જમાં ટ્રેડ કર્યા કરે અને ત્યાર પછી સ્થિરતા સાથે હળવી વૃદ્ધિ થતી જોવા મળે એવું તેવું ચોક્કસપણે કહી શકાય.
બિલકુલ જયદેવસિંહ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો સતત સોના ચાંદીમાં ધોવાણ થઈ રહ્યું છે, ભાવ ગગડી રહ્યા છે. ચાંદીમાં વધુ એક દિવસ ભાવ ગગડીને દોઢ લાખની નીચે આવી ગયો છે, એટલે કે પ્રતિ કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ અડતાલીસ હજાર પર પહોંચી ગયો છે. ચાંદીના ભાવ ટોચની સપાટીથી ત્રીસ હજાર સુધીના તૂટ્યા છે, એ પણ પાછલા કેટલાક દિવસોમાં જ. એક લાખ ઇઠ્યોતેર હજારે ચાંદીનો ભાવ પ્રતિ કિલોએ પહોંચ્યો હતો. જો કે એ ભાવ ઘટાડો સતત જોવા મળી રહ્યો છે અને આજે એક લાખ અડતાલીસ હજાર સુધીનો ભાવ પ્રતિ કિલોએ ચાંદી પહોંચી ચૂકી છે. બીજી તરફ સોનાની વાત કરીએ તો સોનાના ભાવમાં પણ સતત ધોવાણ થઈ રહ્યું છે. આઠ હજાર ચારસો પંચાવન રૂપિયાનું ધોવાણ એક જ સપ્તાહની અંદર સોનામાં પણ જોવા મળ્યું છે. સોનાના ભાવ છે પ્રતિ દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર ચારસોની સપાટીએ ગગડ્યા છે. સોનામાં પ્રતિ દસ ગ્રામ વધુ નવસો પાંત્રીસ રૂપિયાનો કડાકો આજે બોલાયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને નવા દર પણ જાહેર કર્યા છે અને હજુ સંભાવનાઓ એવી સેવવામાં આવી રહી છે કે સોનાનો ભાવ છે આગામી દિવસોમાં હજુ વધુ ગગડશે.